જીગીશા પટેલ અને બન્ની ગજેરાની ઓડિયો ક્લિપ વાયરલ થતાં પટેલ સમાજ થયો એક અને આ બંને સાથે એવું કર્યું કે જોનારા પણ હેરાન થઈ ગયા હતા. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે સૌરાષ્ટ્રના પાટીદાર સમાજમાં રાજકીય ભૂકંપ આવે તેવી એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. ઓડિયો ક્લિપમાં પાટીદાર અગ્રણી નરેશ પટેલને કેવી રીતે બ્લેકમેલ કરવામાં આવે તેવી શિખામણ અપાઈ રહી છે. ક્લિપમાં જે બે લોકો વાતચીત કરી રહ્યા છે તે પણ પાટીદાર સમાજમાંથી જ આવે છે. આ કથિત ઓડિયો ક્લિપમાં જીગીશા પટેલ અને બન્ની પટેલનો અવાજ હોય તેવું કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, ગોંડલ જે પાટીદાર સમાજની એંસી ટકા વસ્તી હોવા છતાં છેલ્લા ત્રણ દાયકાથી જાડેજા પરિવારનું રાજકીય વર્ચસ્વ રહ્યું છે, પરંતુ તાજેતરમાં પાટીદાર આગેવાન અલ્પેશ કથિરિયા અને જીગીશા પટેલે ગોંડલમાં પાટીદાર એકતાને મજબૂત કરવા માટે પ્રયાસો શરૂ કર્યા છે. સત્યાવીસ એપ્રિલે અલ્પેશ કથિરિયાની રેલી દરમિયાન ગણેશ જાડેજા અને તેના સમર્થકોએ માથાકૂટ કરી હતી અને અનેક ગાડીઓના કાચ તોડ્યા હતા. વિવાદ ત્યારે વધુ ગાઢ બન્યો જ્યારે એક ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી. આ કથિત ઓડિયોમાં પાટીદાર મહિલા આગેવાન જીગીશા પટેલ યુટ્યુબર બન્ની ગજેરાને નરેશ પટેલને બ્લેકમેલ કરી રૂપિયા પડાવવાની સલાહ આપતા સંભળાય છે. ક્લિપમાં એક સીડીની પણ ચર્ચા થઈ રહી છે, જે નરેશ પટેલને મોકલવાની વાત કરી હતી. જો કે આ ક્લિપમાં શું સત્ય છે તે વાતની પુષ્ટિ અમે નથી કરી રહ્યા. નરેશ પટેલ ખોડલધામના પ્રણેતા અને લેવા પાટીદાર સમાજના પ્રભાવશાળી નેતા લાંબા સમયથી સૌરાષ્ટ્રના રાજકારણમાં મહત્વની ભૂમિકા ભજવે છે. તેમનું નામ રાજકીય ચર્ચાઓમાં અવારનવાર ઉછળે છે, પરંતુ આ ઓડિયો ક્લિપે તેમની પ્રતિષ્ઠાને નિશાન બનાવવાનો પ્રયાસ કરાયો છે. પરંતુ ઓડિયો ક્લિપમાં નરેશ પટેલ વિશે જે વાત કરવામાં આવી છે તે કેટલી સત્ય છે તે તપાસનો વિષય છે. પાટીદાર આગેવાન પરસોત્તમ પીપળિયાએ આ મામલે નરેશ પટેલનું સમર્થન કર્યું છે. તેમણે જણાવ્યું છે કે આ લેભાગુ તત્વો કાવતરું ઘડે છે, જે સમાજની એકતાને તોડવાના પ્રયાસો કરે છે અને તોડવા માંગે છે. તેમણે પોલીસને આ ઓડિયો ક્લિપની તપાસ કરી જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. આ બધાની વચ્ચે નિખિલ દોંગાનું પણ નામ ચર્ચામાં આવ્યું છે. ગુજસી ટોક કેસમાં જામીન પર બહાર આવેલા નિખિલ દોંગા ફરી જેલમાં જઈ શકે છે. એવું સામે આવ્યું છે કે બન્ની ગજેરા નિખિલ દોંગા માટે કામ કરે છે. આ એ જ બન્ની ગજેરા છે જેની સામે નેતાઓએ બદનામ કરવાના છ કેસ નોંધાયેલા છે, જે રાજકીય ગરમાવને કારણે વધુ વેગ આપે છે. સૌરાષ્ટ્રનું પાટીદાર રાજકારણ હંમેશા પ્રભાવશાળી રહ્યું છે, પરંતુ આ વિવાદે સમાજની અંદરની ફૂટને ઉજાગર કરી છે.
શું આ ઓડિયો ક્લિપ રાજકીય ષડયંત્રનો ભંગ કરે છે? શું નરેશ પટેલની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે? આ પ્રશ્નોના જવાબ હવે પોલીસ તપાસ અને સમય જ નક્કી કરશે. શું આ ઓડિયો ક્લિપ રાજકીય ષડયંત્રનો ભાગ છે? શું નરેશ પટેલની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ છે? સૌરાષ્ટ્રનું રાજકારણ હવે શું વળાંક લેશે? શું પાટીદાર સમાજની એકતા આ વિવાદમાંથી બહાર આવશે? મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વીડિયો શેર કરો.